કંઈક છાંટ્યું તું તો પેલું ભૂત ઝંડ ભાગી ગયું તું.
એ હોલી વોટર છે.
અચ્છા, પણ અમારે કેવું, હોળી કાદવમાં રમતા હોય ને એટલે પાણીનો કોઈ ઉપયોગ નહીં.
ચાલ તારા બાપનું.
હોલી પવિત્ર, એ એમને ત્યાં સુધી સંભળાઈ ગયું.
વાહ, આ તો અહીંયા ઉભા ઉભા મેહણાની વાતો સાંભળે છે. બહુ સિદ્ધ પુરુષ છે.
બાબા, ભૂત મારી ના.
भारत के एकमात्र कानूनी और विश्वसनीय गेमिंग प्लेटफॉर्म skysetx.com का परिचय
બાબા, તમે ત્રિકાળ જ્ઞાની છો.
ના ના, છો છો.
करवाना।
તમે ઉગારી લો અમને બચાવી લો આ પરિસ્થિતિમાંથી.
skysetx.com पर खेलकर असीमित पैसे कमाएं।
મેં ઘરનું નિરીક્ષણ કરી લીધું છે
अभी साइन अप करें और
ચા.
ને આ પરિસ્થિતિથી બહાર નીકળવાનો એક જ રસ્તો છે.
100% ज्वाइनिंग बोनस प्राप्त करें।
હા, શું?
એના માટે મારે આ ઘરના માલિકને મળવું પડશે.
માલિક?
માલિક? પણ એણે તો કંઈક આત્મહત્યા કરી હતી એવું સાંભળ્યું છે.
પણ એની આત્મા તો હશે ને?
આત્મા?
એની આત્માને અહીંયા બોલાવવા માટે
પાછું નવું?
મારે માધ્યમની જરૂર પડશે.
માધ્યમ?
એટલે કે એનું કોઈ વસ્ત્ર પરિધાન કે છબી કે ફોટોગ્રાફ.
એ ફોટો છે, છે ફોટો. આપણે કબાટમાં નતો જો?
હા.
બાબા, ફોટો છે.
છે છે.
સરસ, પિયો ચરસ. તમારામાંથી કોઈ એક જણ મારી સાથે આવો અને ફોટોગ્રાફ બતાવો, અને બીજો માણસ આ લોટાનું પાણી આખા ઘરમાં છાંટે.
હા, લાવ.
એ ઉભા રહો, પાણી વાળું હું કરીશ. પાણી, તમે ફોટો બતાડવા જાઓ. એ
ઓ વડીલ, ઘર નથી ધોવાનું, થોડુંક થોડુંક પાણી છાંટવાનું છે અને વધે બધું જ પાણી પાછું લઈને આવવાનું છે.
હા. સારું.
આગળ જતા વિધિમાં કામ લાગશે, સમજ્યા?
હા.
શું?
થોડુંક થોડુંક છાંટવાનું છે, વધે પાછું.
ફોટો બતાવો. ચલો, સારે ગમા બધાની સાથે સાંભળ્યું તો છે, સમજે તો સારું.
એ પદમલાલ, જો પોતાનું કશુંય ના વિચારતા.
હા. હા.
જેટલું કીધું છે ને ડિટ્ટો એટલું જ કરજો.
સારું.
આ પાણીનું એક ટીપું પણ વેસ્ટ થયું છે ને તો ઝંડ તો પછી, પહેલા હું તમને મારી નાખીશ.
તમે ફોટો બતાવો ને યાર, મને ખબર મારે શું કરવાનું.
હા.
સમયનો અભાવ છે, એ ઝંડનો પ્રભાવ છે.
આયો.
ઓ આજા ઝંડા, ઓ આજા ઝંડા, ઓ આજા ઝંડા, છાટુ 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 પાણી છાટુ. થોડુંક થોડુંક છાંટવાનું છે, બાકીનું વધેલું લઈને આવવાનું છે. યાદ છે મને? હું કઈ નાનો કીકલો છું કે પાણી બગાડ દઈશ? સહેજ સહેજ છાંટવાનું છે અને બાકી વધે એ પાછું લાવવાનું છે, તો ખબર છે.
એ પદમલાલ, શું કર્યું પાછું? આવું હું?
કઈ નથી થયું. હા, આવો આવો, વંદા છે, આવો.
પગ પછાડો, જતા રહેશે.
વંદાવાળું મને ના શીખવાડશો, હું મારું કરું છું. થોડું થોડું છાંટવાનું છે, એ છાંટું છું.
શાંતિથી કરો.
થોડુંક થોડુંક છાંટવાનું છે. હવે તો બહુ જ ધ્યાન રાખવાનું છે. અને જો કઈ થયું ને તો લોચો વાગવાનો. એ આ બધું હોલી વોટર મારે મારી પાસે રાખવું નથી. થોડુંક જો હું આ બોટલમાં ભરી દઉં ને તો આ લોટો ઢોળાઈ પણ જાય તો આટલું રે આપણી પાસે. યસ, વાહ પદમલાલ, વાહ.
આ એક કામ સરખું નથી કરી શકતા. અરે, શેનો આટલો બધો અવાજ કરી રહ્યા છો?
હા, અરે કઈ નહીં, અરે આમ ફર્યો એમાં ગ્લાસ પડી ગયો.
શેની તોડફોડ મચાવી છે? હાશ, હા હા, હોલી વોટર તો સલામત છે ને?
હા, હાર્યું જો.
છાંટી દીધું બધે?
ના, આ બાકી.
છાંટી દો.
હા, થોડું. હે, કઈ નહીં.
આહા, બહુ તરસ લાગી હતી. કેમ આટલા ગભરાયેલા લાગો છો?
હું ના,
લોચો વોચો તો નહીં માર્યો ને?
વોટ ના, બધું રાબેતા મુજબ ચાલે છે. હો ને.
સારું, હા, બધું પતાવીને ફટાફટ આવો. હો, અને આપ બાકીનું?
બાકીનું હોલી વોટર હું લઈને આવું છું, તમે જાઓ.
હા, સારું.
જાઓ.
બહુ પાણી પીવાઈ ગયું.
હું ક્યાંથી લાવીશ બાકીનું હોલી વોટર? લાવીશ ક્યાંથી? છે, આઈડિયા તો છે.
ચાલો હવે જલ્દી. હા. આવ્યો આવ્યો બાબા.